તો ફાઇનલી 2025નું વર્ષ પૂર્ણ થઈ ગયું અને 2026 શરૂ થઈ ગયું. મારે પહેલાં જ દિવસે, 2026ના પહેલાં જ દિવસે એવી ફિલ્મોની વાત કરવી છે જે 2025માં તો બની, પણ એ બધી પરાયણે બની હોય એવું લાગે. હું અહીંયા નામ લઈશ ને એટલે તમને ખબર પડી જશે કે હા, સાલું છે તો એવું, આ પરાયણે બની હોય એવું જ લાગે છે. તો એવી ફિલ્મોનું લિસ્ટ મારે તમારી સમક્ષ રજૂ કરવું છે. વર્ષ 2025માં 85 ફિલ્મો આવી છે એવું લિસ્ટ બહાર પડ્યું હતું. 85 ફિલ્મોમાંથી લગભગ 15 ફિલ્મો તો એવી છે જેનું નામ મેં પહેલી વાર સાંભળ્યું. જ્યારે લિસ્ટ બહાર પડે છે, આખું વર્ષ પૂરું થાય છે અને એ લિસ્ટ જોઉં છું ત્યારે 15 ફિલ્મો એવી નીકળે છે જેનું નામ પહેલી વાર સાંભળ્યું. હવે વિચાર કરો કેટલી ફિલ્મો Gujarati માં એવી બનતી હશે જે રિલીઝ થતી હશે તો પબ્લિકને ખબર નહીં હોય, રિલીઝ નહીં પણ થતી હોય, જે કાંઈ હશે એ. પણ અહીંયા આપણો મુદ્દો છે કે એવી ફિલ્મોને મેં લિસ્ટ અલગ કરી છે જે લગભગ લગભગ પરાણે બની હશે. તો કઈ કઈ ફિલ્મો છે? આપણે જાન્યુઆરી મહિનાથી લઈએ. 17 જાન્યુઆરી એક ફિલ્મ આવી હતી છૂટાછેડા નામની. એમાં હિતુભાઈ અને મોનાબેન બંને જણા આ ફિલ્મના મુખ્ય કલાકારો હતા. અને એ જ દિવસે બીજી ફિલ્મ આવી હતી હિતુભાઈની, જેનું નામ હતું માલિકની વાર્તા. અને જોકે આ ફિલ્મ આવી હતી ત્યારે આખો માહોલ જ એવો હતો કે નહીં આ ફિલ્મ વિશે કાંઈ હાઈપ હતી કે નહીં મેકર્સને ઇન્ટરેસ્ટ હતો કે નહીં કલાકારોને ઇન્ટરેસ્ટ હતો. અને આમ રિલીઝ કરી તો બસ કરી દીધી, જા રિલીઝ, જા સિમરન જા, જીલે અપની જિંદગી, એના જેવું કરી દીધું હતું. અને બીજી વસ્તુ તમને એ કહું કે માલિકની વાર્તા ફિલ્મ આવીને એની હારે હારે જ સેવકની વાર્તા ફિલ્મ આવવાની હતી. અનાઉન્સમેન્ટ જ્યારે થયું ત્યારે બેયનું હારે જ થયું હતું, માલિકની વાર્તા અને સેવકની વાર્તા. એટલે માલિકની વાર્તા તો ઊંધા માથે પડી ગઈ, એટલે લગભગ સેવકની વાર્તા છે એ લગભગ લગભગ ડબ્બામાં બંધ કરીને મૂકી દીધી હશે એવું લાગે છે. પછી મે મહિનામાં એક ફિલ્મ આવી હતી કાઠિયાવાડી ટેલ્સ નામની, 30 મેના રોજ. આ ફિલ્મમાં આકાશ ત્રિવેદી, દેશા માનવાની જેવા કલાકારો હતા. આ ફિલ્મનું ટ્રેલર તો આપણે જોયું હતું, પણ આ ફિલ્મ ક્યારે આવી ગઈ, શું થયું, આનું પ્રીમિયર થયું, પેઇડ સ્ક્રીનિંગ થયું, શું થયું, રિવ્યૂ કેવા પબ્લિકના હતા, શું હતું, કંઈ જ ખબર ના પડી. એટલે ટ્રેલર આવ્યું હતું ખાલી, એ આપણે જોયું હતું. એના પછી ફિલ્મ આવી હતી, નહોતી આવી, શું હતું, કંઈ જ ખબર ના પડી. એટલે આ ફિલ્મ પણ લગભગ આપણે એમાં લઈ શકાય કે લગભગ લગભગ પરાણે બની હોય એવી. 18 જુલાઈના રોજ એક ફિલ્મ આવી હતી ચાતર નામની. આ ફિલ્મનો જ્યારે ટ્રેલર રિવ્યૂ કરવાનું હતું ને ત્યારે મેકર્સ તરફથી મને આખી પેલી ડિટેલ મળી હતી કે આ ફિલ્મ આટલા આટલા ફિલ્મ ફેસ્ટિવલમાં જઈ આવી છે, આટલા આટલાના એવોર્ડ મળ્યા છે, આટલા આટલા નોમિનેશન મળ્યા છે. બહુ મોટું લિસ્ટ હતું અને ટ્રેલર રિવ્યૂમાં મેં ડિટેલમાં વાત પણ કરી હતી. પણ જ્યારે આ ફિલ્મ રિલીઝ થઈ એટલે કોઈ જ ઇન્ટરેસ્ટ નહીં આવું ફીલ થયું. અને લગભગ સુરતમાં તો આ ફિલ્મ મેં જોઈને તો લગભગ આના શો જ નહોતા. એટલે એવું કહી શકાય કે સુરતમાં રિલીઝ જ નહોતી થઈ. બોલો, આટલા અવોર્ડ મળેલા, આટલી જગ્યાએ ફિલ્મ ફેસ્ટિવલમાં જઈ આવી, આટલા નોમિનેશન મળેલા અને સુરતમાં જ ફિલ્મ નહોતી લાગી. લગભગ મેં મેલ પણ કરેલો હતો મેકર્સને, પણ જે હોય એ ફિલ્મ આશા કરીએ ફિલ્મ થોડી સારી હોય, પણ જ્યારે રિલીઝ થઈને રિલીઝ ટાઈમે કંઈ જ નહોતું, કંઈ જ નહોતું. એટલે આપણને પછી કદાચ એવું થાય કે આ ફિલ્મ શું પરાણે બનાવી હશે અને પરાણે રિલીઝ કરી હશે. પછી તો ઘણી ફિલ્મો આવી. એક ચરકટ નામની ફિલ્મ આવી હતી જે લગભગ નવેમ્બરમાં આવી હતી, ત્યારનો માહોલ તમને ખબર જ છે. પછી પ્રવાસ નામની ફિલ્મ આવી હતી. આ ફિલ્મ પણ ઘણા નોમિનેશન આ ફિલ્મને મળેલા હતા, પણ શો જેવું કંઈ જ નહોતું. લગભગ પ્રીમિયર થયું હતું, પણ એ શો જેવું કંઈ હતું નહીં અને કેટલા શો શું કંઈ જ નહોતું. પછી એક દશેરા નામની ફિલ્મ આવી હતી. આ ફિલ્મની એવી ટેગલાઇન હતી કે Gujarati ફિલ્મની સૌથી મોટી વીએફએક્સ ફિલ્મ, અને ટ્રેલર જોતા લાગ્યું પણ એવું હતું. પણ જ્યારે ફિલ્મ રિલીઝ થઈ અને રિલીઝ થઈ એ દરમિયાન કોઈ જ રાતનું કંઈ જ પ્રમોશન નહીં. ફિલ્મ રિલીઝ થઈ અને છૂટી મૂકી દીધી, આવું ફીલ થયું હતું. પછી કુંડાળુ નામની ફિલ્મ આવી હતી અને આ ફિલ્મ પણ સુરતમાં નહોતી લાગી. સુરતમાં આ ફિલ્મ લાગી જ નહોતી. રિલીઝ સમયે પણ આ ફિલ્મની કંઈ એટલે કંઈ જ પ્રમોશન નહોતું, આવું મને લાગ્યું હતું. પછી એક ફિલ્મ હતી Gujarati, અજબ ટાર્ઝનની ગજબ કહાની. આ ફિલ્મના હોર્ડિંગ્સ તો મેં સુરતમાં જોયા હતા, પણ ફિલ્મ જ્યારે આવી ગઈ અને આવીને ક્યારે નીકળી ગઈ કંઈ ખબર જ ના પડી. પછી એક ફિલ્મ હમણાં જ આવી હતી નાપાસ નામની. આનું તો મેં ટ્રેલર ટીઝર કંઈ જ જોયું નહોતું. અને સૌથી મોટી 2025ની સૌથી મોટી અને આપણા બધાની favourite film Vande Bharat via USA, આ ફિલ્મ પણ આવી છે. આવવાની હતી એ પણ ખબર હતી, આવી ગઈ એ પણ ખબર છે. આવ્યા પછી ફિલ્મનું કલેક્શન પણ આમ થોડું સારું એવું ડિસન્ટ જેવું કહી શકાય, પણ છતાં મેકર્સની અંદર કોઈ જ પેલું છે નહીં કે આપણે ફિલ્મ વિશે કંઈક લખીએ, બોલીએ, પોસ્ટ કરીએ, કંઈ જ નથી. તો આ બધી ફિલ્મો હતી જે મને એવું લાગ્યું કે પરાણે રિલીઝ થઈ હોય. બાકી તમારા મનમાં અથવા તો તમારી પાસે કોઈ ફિલ્મનું નામ હોય તો મને કમેન્ટ સેક્શનમાં જણાવો, જેથી તમને થયું હોય કે ભાઈ આ ફિલ્મ છે આ પણ પરાણે જ રિલીઝ થઈ છે, તો ફિલ્મનું નામ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. ધન્યવાદ.